એને ઓલ્ટરમાં આંગળી નો નખાય તો નો જ નખાય, પછી અખતરો કરવા ન જવાય.
ચા મળે છે, મેથીના ગોટા મળે છે, વડા, જલેબી.
હા, ઓ
આપણા ટ્રેન ઉપડી ગયો હોય તો આપણે શું કરવું?
જોવું પડે.
એ સ્પીડમાં ભાગે.
જય દ્વારકાધીશ. તો મિત્રો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ પ્રયાગરાજ મહાકુંભ મેળામાં જવા માટે. ઘણું બધું વિચાર્યા પછી આપણે બધા નીકળી ગયા છીએ પ્રયાગરાજ મહાકુંભ મેળામાં જવા માટે. આપણી સાથે છે આપણા કાકા ધીરુભાઈ સવાડિયા, મુકેશ લોક અને જે આપણા જે કાકા વડોદરા આવવાનું છે તેને આપણે લેવા જવાનું છે વડોદરા. અને પછી આપણે ત્યાંથી જવાનું છે સીધું ઉજ્જૈન મહાકાળના દર્શન કરવા માટે. અને આપણી ટ્રીપ ઘણી બધી લાંબી થવાની છે, સાત આઠ દિવસની, તો વિડીયોમાં બને રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, અત્યારે તો આપણે પહોંચી ગયા છીએ તારાપુર ગંગોત્રી હોટલમાં જમવા માટે. તો જમીને આપણે પછી નીકળીશું સીધા વડોદરા માટે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. તો મારો વિડીયો કેવો લાગ્યો વિડીયોને કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમને પ્રયાગરાજની પળે પળની ખબર અમે દેતા રહીશું. તો ચાલો મિત્રો જમી લઈએ. ગુજરાતી થાળી આવી ગઈ છે. છાશ, પાપડ, બે શાક, દાળ ભાત બધું એક હારે આપી દીધું આપણને. તો ચાલો મિત્રો આપણે હવે ખાઈ લઈએ અને પછી ખબર પડે કે અહીંનો ટેસ્ટ કેવો છે, બરોબર? તો ચાલો મિત્રો હવે ચાલુ કરી દે. આ બધા અજરા થઈ ગયા છે ખાવા હાટુ ભૂખના. ધીરુભાઈ તો ચાલુ કરી દીધું બધાની પહેલા. તો ચાલો મિત્રો આપણે હવે જમી લઈએ. એટલે આપણે હોટલમાંથી જમીને નીકળી ગયા છે વડોદરા તરફ. અહીંથી હજી એક થી દોઢ કલાકનો વડોદરાનો રસ્તો છે.
હા,
તો ચાલો મિત્રો હવે આપણે જઈએ વડોદરા તરફ. અને ધીરુભાઈની કાંઈક અલગ જ મોજ છે. ધીરુભાઈ મજા આવે છે?
અરે બહુ મજા આવી ગઈ.
કઈ ઘટે?
ના, ઘટતું નથી.
તો વાંધો નહીં. તો ચાલો મિત્રો આપણે જઈએ વડોદરા અને આપણા કાકાને લઈને આપણે સીધું જવાનું છે ઉજ્જૈન માટે. તો વિડીયોમાં બનાવી રહેજો, બહુ જ મજા આવવાની છે મિત્રો.
વાહન પટ્ટો છે, બાંધી દેવાનો, જરૂર પડે તો.
હવે શું ઘટે આમાં?
શું ઘટે?
કાંઈ ન ઘટે. ઘટે કાંઈ?
કાંઈ કાંઈ ઘટે નહીં.
તો ચાલો મિત્રો હવે ખાલી વડોદરા પહોંચવાનું ઘટે તો આપણે ફટાફટ હવે વડોદરા પહોંચી જઈએ. ફાઇનલી આપણે વડોદરા રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અને હજી આપણા કાકાની ટ્રેન આવવામાં વાર છે, કારણ કે ટ્રેન દસ થી પંદર મિનિટ લેટ થઈ છે. તો આપણે થોડીક વાર અત્યારે કારમાં એનો વેટ કરી રહ્યા છીએ. તો પછી આવે પછી આપણે સીધું નીકળવાનું છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો મિત્રો વિડીયોમાં બને રહેજો આજમાં. તો આજની ડેટ આપણે ઉજ્જૈનમાં રહેવાનું થશે. આજ આપણે સાંજે અંદાજિત બાર થી એક વાગે ઉજ્જૈન પહોંચી જઈશું. બને એટલી ટ્રાય કરશું વહેલા પહોંચવાની. તો ચાલો મિત્રો હવે આપણે થોડીક વાર કાકાનો વેટ કરીએ, પછી એને લઈને નીકળીએ આપણે સીધા ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો આજે ચક્કર આવે ને એમાંથી આખો બાકડો બનાવેલો છે, નીચે જે સ્પ્રિંગ નાખેલી છે, આખો આમ લોખંડનો આમ એકદમ યુનિક જ બાકડો બનાવેલો છે. આપણા કાકા આવે છે, ટ્રેન લેટ છે, છ વાગે આવશે અને અત્યારે સાડા પાંચ થયા છે. તો આપણે એનો વેટ કરીએ બેઠા બેઠા આરામ તે માટા બાટા મારીએ. બરોબર ને?
Vadodara bus station.
Railway station,
હા, રેલવે સ્ટેશન.
હા એમ રેલવે સ્ટેશન.
બસ સ્ટેન્ડ મને યાદ આવી ગયું, આપણે બસ સ્ટેન્ડનો ઉપયોગ કરવી ને એટલે આ તો રેલવે સ્ટેશન છે વડોદરાનું.
કીધું તું ફોર વ્હીલ અહીં જગ્યા છે, ફોર વ્હીલ પાર્ક કરી દે, પણ નહીં, આપણું કોઈ માને નહીં. પછી છેલ્લે જો આ લાઈનમાં આવવું પડે ને, આ લાઈન ઠેઠ આગળ સુધી ફૂલ છે. પેલા આપણે આ લાઈનમાં આવવાનું કીધું, પણ આ લાઈનમાં આવવાની પછી છેલ્લે છેલ્લે આવવું પડે અહીંયા. હું હું કીધા કુંભાર ગધેડે ન ચડે, ઈ જ કેવી કોક કેને હોલ્ડરમાં આંગળી ન નખાય તો ન જ નખાય, પછી અખતરો કરવા ન જવાય. એવું તો કે આપણને ફૂલ વોશરૂમ લાગી હતી, તો આપણે છે ને કે વોશરૂમ મળતું નહોતું. આ રેલવે સ્ટેશને ઘણું ગોચ્યું, પછી છેલ્લે આપણે ટ્રેન એક પડી હતી, તો ટ્રેનમાં આપણે વોશરૂમ જઈ આવ્યા.
ટ્રેનમાં ગળી ગયું, આ ટ્રેન ઉપડી ગયો તો આપણે શું કરવું? ફેર તો સ્પીડમાં ભાગે.
જવું પડે છે ને. સામાન બાંધવાનો જુગાડ કરવો, કારણ કે છ સીટર ગાડી છે ને અમે છ જણા થઈ ગયા છે, છ જણાનો સામાન છે એ હમાય એમ નહોતો ને ડીકીની અંદર સીએનજી નો બાટલો ફિટ કરેલો એટલે ભેગું થાય એમ નહોતું. એટલે આપણે હરેશ કાકા છે આપણે જુગાડી, એટલે એને થેલો સામાન છે બધા થેલા ઉપર બાંધી દીધા છે, એટલે હવે કોઈ ટેન્શન જેવું છે નહીં. હવે વિનય કાકાની ઉતરી ગયા છે પ્લેટફોર્મ ઉપર, હવે એને આવવાની આપણે રાહ જોઈ રહ્યા છે અને પછી આપણે સીધું નીકળવાનું છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો બને રહેજો વ્લોગમાં. ફાઇનલી અવળા કાકા આવી જશે, બહુ ગુસ્સામાં છે કારણ કે એને થોડુંક આડાઅવળી ઊંધા સીધી થઈ ગયું છે. વાંક એનો, વાંક આપણો એનો નહોતો, વાંક આપણો નહોતો, વાંક એનો હતો. આપણે રાઈટ સાઈડ કીધું પણ લેફ્ટ સાઈડ વળી જતા. તો ફાઇનલી મિત્રો બધા આવી ગયા છે. અમે હવે ગાડી થઈ ગઈ છે ફૂલ પેક, સામાન ઉપર બાંધી દીધો છે અને હવે અમે બધા જઈ રહ્યા છીએ સીધા ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. અહીંથી હજી અઢીસો થી ત્રણસો કિલોમીટર દૂર થાય છે. તો ચાલો મિત્રો જઈએ ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. આ છે આપણા કાકા જે મુંબઈથી આવવાના હતા એ. એની વાટી તો આપણે એક કલાક થી દોઢ કલાક ઉભું રહેવું પડ્યું. અને એક આ ભાઈ છે વરુણભાઈ, આ બે ના કારણે લેટ થઈ ગયું. તો હાલો મિત્રો બધાને ભૂખ લાગી છે બહુ.
હા, માવું ખાચું.
તો અહીંયા તો કાકાએ તો ગાડીમાં ખાવાનું ચાલુ કરી દીધું.
હા, બધાને ભૂખ લાગે, બધાને પેટ છે.
તો હવે આપણે આવી ગયા છીએ હોટલે હોલ્ડમાં, તો આપણે થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી લઈએ કાક. હાલો ધીરુભાઈ,
હાલો, ચા પાણી પધારો. એ દુકાનમાં અહીંયા દુકાન છે, સરસ મજાની ચા મળે છે, મેથીના ગોટા મળે છે, વડા, જલેબી, ફાફડા, ખમણ,
હાલો. હા ઓ તમે તમે શું ખાશો? તમે શું ખાશો?
સેવ ખમણ, જે તમે ખાઈએ આપણે પછી પસંદ પડે ખાઈએ.
હાલો હાલો ખાઈએ, હાલો બેસીએ, હાલો હાલો હાલો.
અંદર જરા બેસીએ. હા, બેસવું
લખ્યું છે ખબર, મનુષ્ય માત્ર પ્રવેશને પાત્ર. એટલે ધીરુભાઈ આ વાંચો, હું લખ્યું?
સર. હા,
મનુષ્ય માત્ર પ્રવેશને પાત્ર, બીજું કોઈ ન આવી શકે. ખાલી કોને આવવાનું?
પ્રવાસના પાત્ર.
હા, ખાલી મનુષ્યને જ આવવાનું, બરોબર. તો મિત્રો ફાઇનલી આપણી ચા અને કોફી આવી ગઈ છે. બે કોફી હતી અને બાકી ચાર ચા હતી. ચા લો ચા.
અને થેપલા જે હાથમાં
પણ મોરે મોરો ભટકે હો, મોરે મોરો ભટકે જ્યાં જો ને.
આ જો વિનોદભાઈ જતા લગભગ ઘરેથી ભૂખ્યા ના હોય ને એ એવો બધા વીડિયો નો બનાવાય.
તો મિત્રો ફાઇનલી અમે હોટેલેથી જમીને નીકળી ગયા છે ઉજ્જૈન તરફ અને આપણે અહીંથી એક શોર્ટકટ લઈને જઈ રહ્યા છીએ ઉજ્જૈન તરફ. તો ચાલો મિત્રો હવે આપણે ડાયરેક્ટ મળીએ ઉજ્જૈન પહોંચીને, ત્યાં સુધી થોડીક વાર આપણે વિડીયો એડિટિંગ કરી લઈએ અને થોડીક વાર શું જાય. તો ચાલો મિત્રો હવે આપણે મળીએ ડાયરેક્ટ ઉજ્જૈન પહોંચીને. અત્યારે વાગી રહ્યા છે રાતના બાર ને આઠ અને આપણે આવ્યા છીએ હોટલ સદગુરુ કૃપા ઉપર હોલ્ડ લીધો છે આપણે. આપણે જઈ રહ્યા છીએ ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો ચાલો આપણે અહીંયા આટો મારીએ અને ચા પાણી. અહીંયા એટલી ટાઈટ છે ને તમે જોઈ શકો છો, મોઢામાંથી ધવાડા નીકળે છે. આ રાતે એટલી ઠંડી છે, વિચાર કરો તો આપણે આગળ થશું તો કેટલા ધવાડા નીકળે છે.
આમ જો મોઢામાંથી ધુવાડા કેટલા નીકળે છે. હેલો હેલો, આ બધા ધુવાડા કાઢે છે. વિડીયોમાં તો સાફ નહીં દેખાય પણ આમ જાઓ. હાય ભાઈ, બહાર તો બે એવું જ નથી, એટલી ઠંડી હોય છે ને કે વાત ન પૂછો. આપણે તો ફોર વ્હીલ અંદર એવા છે. આપણે અમે કોફીનો ઓર્ડર આપ્યો છે, કોફી બને છે ને આપણા હાથ જો ધ્રુવ જશે, ફૂલ ઠંડી છે ભાઈ. આપણે શાંતિથી અંદર બેઠીએ છીએ, કોફી બની જશે.
કહેવાય ને
इसका ऐसा बनता है, ये खाने का चीज है।
वो शुगर वाला खाता है ना ये
हाँ, एक ये ते, तेल में एक और बार फ्राई करना पड़ेगा,
शुगर वाला खाता है ना ये
किसका?
एक और बार फ्राई करना पड़ेगा।
एक बार फ्राई करो ऐसा बन जाता है।
ये शुगर वाला खाता है ना।
તો મિત્રો આપણને જો અહીં કાંઈક આવું જોવા મળ્યું છે, આ કાકા ઝાડવાનું છડિયું છે, એમાંથી કાંઈક ખાવાની વસ્તુ બનાવે છે, આપણને તો ખબર નથી હવે. ધીરુભાઈ, ધીરુભાઈ અંદર બેહો છો તમે. તો મિત્રો તો મિત્રો ફાઇનલી આપણે અહીંથી ચા કોફી નાસ્તો કરીને એકદમ થોડા ઘણા ફ્રેશ થઈ ગયા છે, ઊંઘ ઊંઘ ઉડી ગઈ છે. હવે આપણે અહીંથી નીકળી રહ્યા છીએ ઉજ્જૈન તરફ. અહીંથી ઉજ્જૈન હજી નેવું કિલોમીટરનું અંતર છે. તો ચાલો, આ બેનું તો ફિક્સ જ છે, આ ભાઈ આગળ બેહેન, ઓલા ભાઈ ગાડી કરે. તો ચાલો મિત્રો, હવે આપણે આ કડકડતી ઠંડીમાં વખતે એકદમ રેડી થઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઉજ્જૈન તરફ. તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા ચા પાણી પીને નીકળી ગયા છીએ પાછા ઉજ્જૈન તરફ. અહીંથી ઉજ્જૈન હજી નેવું કિલોમીટરની દૂરી ઉપર છે. અને મિત્રો બહાર તો એવી કડકડતી ઠંડી હતી ને કે વાત જ ન પૂછો, મોઢામાંથી ધુમાડા નીકળતા હતા.
ત્યારે ઓલા પણ સીએનજી ભરાયો નહીં.
અને ધીરુભાઈ તો જુઓ એકદમ પેક થઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ સીધા ઉજ્જૈન તરફ અને ત્યાં જઈને એક આવી સારી હોટલ ગોતીને આપણે આજની રાત રહેવાનું છે ઉજ્જૈનમાં અને સવારે આપણે મહાકાળના દર્શન કરવા છે. તો વિડીયોમાં બને રહેજો મિત્રો. મિત્રો ફાઇનલી અમે અત્યારે ઉજ્જૈન તો પહોંચી ગયા છીએ અને આપણે રૂમ ગોતી રહ્યા છીએ. અહીંથી આપણે ચાર પાંચ જણા મળ્યા છે જે આપણને રૂમ આપે છે. આપણે થોડું ઘણું બાર્ગેનિંગ કરીએ છીએ, આપણું મેળ પડી જશે.
એવું બધું ન બોલવાનું.
તો હવે આપણે અહીંથી જવાનું છે સીધું મહાકાલના મંદિરના દર્શન કરવા માટે. ચાર વાગે ભસ્મ આરતી થાય છે, તો આપણે ચાર વાગે ભસ્મ આરતીમાં જવાનું છે. અત્યારે તો પેલા રૂમ ગોતીને આપણે થોડોક આરામ કરવાનો છે અને અત્યારે વાગ્યા છે બે ને વીસ થઈ છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે રૂમ ગોતી. આપણને એક જગ્યાએ રૂમ મળી ગયો છે અને આપણે આવી ગયા છે અહીંયા રૂમ જોવા માટે. આપણે એન્ટ્રી લઈ લીધી છે અહીંયા. તો ચાલો મિત્રો, આપણે પહેલા રૂમ જોઈ લઈએ. આ છે બહારનો. ચાલો આપણે જઈ રહ્યા છીએ અંદર, આપણને ભાઈ રૂમ બતાડે છે. તો આ છે આપણો રૂમ જે આપણે જોયો હતો એ છે રૂમ કમ્પ્લીટ. અને આ છે આપણું બાથરૂમ. બરોબર છે? કેમ છે, કમ્ફર્ટેબલ લાગે છે કે? છે તો વાંધો નહીં આવે, છે તો ઓકે બધું બરોબર. મિત્રો ફાઇનલી આપણે આપણી ગાડી અહીં પાર્ક કરી દીધી છે ને આપણે બધો સામાન લઈને જવાનું છે આપણે હોટલના રૂમમાં. આપણને હોટલ મળી ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ.
મિત્રો, અહીંયા ધુવાડા નીકળતા બંધ થઈ ગયા છે. ઠંડી તો છે પણ અહીંયા મોઢામાંથી ધુવાડા નથી નીકળતા. તો ચાલો મિત્રો, આપણે આ બધો સામાન ઉપર બાંધ્યો હતો એ છોડી રહ્યા છે. સામાન છોડીને આપણે જવાનું છે હવે હોટલના રૂમમાં. ચાલો હવે ફટાફટ જઈએ. હવે ફાઇનલી આપણો રૂમ મળી ગયો છે ને આપણે જો મસ્તની જગ્યા ગોતી લીધી છે, કારણ કે અહીંયા બે ચાર્જિંગના પોઈન્ટ છે ને આપણે આ બે બહુ મહત્વના છે, એટલે આપણે આ ખૂણો પકડી લીધો છે. અહીંયા હવે કોઈને નો એન્ટ્રી. જો આ હળંગ જ છે, આ બધાને લાઈનમાં હુઈ જવાનું છે, બરોબર? જો ઓલા ભાઈ ઓલો ખૂણો પકડી લીધો, આ બધા હવે અહીંયા આડેધડ વચ્ચે પડી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા થોડીક વાર આરામ કરીએ. તો મિત્રો, આપણને રૂમ મળી ગયો છે, એટલે હવે આપણે આધાર કાર્ડ આપીને પહેલાં રજીસ્ટ્રેશન કરાવી નાખીએ આપણું, અને પછી આપણે સૂઈ જઈશું, કારણ કે આપણે બહુ થાકી ગયેલા છીએ. થઈ જાય ભૈયા, ચાલો કીજે. ફાઇનલી આપણે રૂમનું બુકિંગ કરાવીને આવી ગયા છે ને અહીંયા જો અહીંયા પણ વ્લોગિંગ ચાલુ જ છે. જ્યાં જુઓ ને વ્લોગિંગ ચાલુ જ છે, કાંઈ કામ ધંધો કોઈને છે જ નહીં. આમ જો આ ખૂણો પકડી લીધો છે અને આ ભાઈ આ ખૂણો પકડ્યો અને મેં ઓલો ખૂણો પકડ્યો. તો મિત્રો, આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દીધો છે કાંઈ, અને એક ફોન અમે ચાર્જિંગમાં મૂકીને આપણે સુઈ જઈએ. આ ભાઈ જો સુઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે સુઈ જઈએ. ચાલો મિત્રો, હવે આપણે સવારે નાહી ધોઈને ફ્રેશ થઈને મળીએ, પછી આપણે જવાનું છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, થોડીક વાર સુઈ જઈએ.